નમસ્કાર દર્શક મિત્રો, હું છું સુનિલ મોતા, Kutch Kanoon and Crime News ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે મિત્રો અત્યારે અમે પહોંચ્યા છીએ માંડવી તાલુકાના કોડા નજીક. ત્યારે આપણે વાત કરવા જઈએ તો ગુજરાત પ્રદેશના અધ્યક્ષ શ્રી કૈલાશદાનભાઈ ગઢવી, તેમની સાથે આપણે થોડીક ચર્ચા કરીશું, જે તેઓ છેલ્લા ઘણા દિવસથી કચ્છની પ્રવાસે ગામો ગામ ફરી રહ્યા છે. ત્યારે અત્યારે માંડવી તાલુકા, માંડવી તેમજ મુન્દ્રાની તાલુકાની શું પરિસ્થિતિઓ છે તો એમણે પણ થોડુંક જાણવાનો પ્રયાસો કર્યા. ત્યારે એમને ધ્યાનમાં આવ્યું કે ખરેખર મીડિયા સમક્ષ આ વાત ખરેખર કરવા જેવી છે. ત્યારે કૈલાશદાનભાઈ સાથે આપણે થોડી ચર્ચા કરીશું કે કૈલાશભાઈ, આપ કેટલા દિવસોથી આપ માંડવી અને મુન્દ્રાની અંદર પ્રવાસ કરી રહ્યા છો અને શું ગામડું હોય અથવા શહેર હોય તો શું પરિસ્થિતિ જોવા મળી છે લોકોની અને લોકોનું શું કહેવું છે?
ખખડધજ રસ્તા, માણસ ચાલતી ગાડી પડી જાય એવા ખરાબ રસ્તા, બાઇકથી માણસ ઉભો પડી જાય એવા ખરાબ રસ્તા છે, ખાડાઓ પડેલા છે. જે રસ્તા પાછલા બે ચાર વર્ષમાં બનાવ્યા હશે એ બધે રસ્તાની હાલત ખરાબ છે. એટલે ક્યાંક કામ નબળી કામગીરી, ભ્રષ્ટાચારના કારણે જે રસ્તાની ક્વોલિટી બની બની નથી અને એ બધાનો ભોગ આજ કોણ જનતા બની રહી છે. આજ તમે મુન્દ્રા સિટીમાં ફરો, માંડવી સિટીમાં ફરો, આજુબાજુ ગામડામાં ફરો, બધે બનેલા રસ્તાઓ તૂટી ગયા છે, કોઈને ક્યાંય ફેર પડતો નથી.
અહેવાલ સુનિલ મહેતા, માંડવી દ્વારા.
અધિકારી ઘરે આરામથી સૂતો છે. મારે તો હમણાં રસ્તામાં તારે એવી ઈચ્છા થઈ કે લોકોને કહીએ કે આપણા જે ચૂંટાયેલા પ્રતિનિધિ છે એને ટ્રેક્ટરમાં બેહાડીને આ રસ્તા પર પચાસની સ્પીડના ટ્રેક્ટર ચલાવો, એટલે એકાદ મણકો આમ હલી જાય ને તો ખબર પડે કે રસ્તાની કેવી ખરાબ હાલત છે અને એમને કામ કરવું જોઈએ. આ શરમજનક છે. સરકાર પૈસા ખર્ચો કરે છે તો ભ્રષ્ટાચાર આ લોકો ખાઈ જાય છે. સરકાર પ્લાન બનાવે તો આ લોકો ભ્રષ્ટાચારમાં ખાઈ જાય છે. કોઈ જવાબ દેવાનો, કોઈ પૂછવા મળે. હું તો લોકોને કહું છું, તમારા જનપ્રતિનિધિના ઘરે જાઓ અને પૂછો કે આ પરિસ્થિતિ કેમ છે, આનો જવાબદાર કોણ છે, તમને મત આના માટે આપ્યા હતા? એ જવાબ લેવાનો સમય આવી ગયો છે. નહીં તો આ જાડી ચાડા ચામડીને ચૂંટાયેલા પ્રતિનિધિઓને કોઈ ફરક પડતો નથી, કારણ કે જનતા પર છે, મત આપીને ઘરે જઈને સૂઈ જાય છે. હવે કોઈ મામલતદાર, કોઈ કલેક્ટર, કોઈ જવાબ લેવા જાવ નથી, જાઓ તો ધારાસભ્યના, સાંસદના ઘરે જાઓ છે, તમે આ કામ કેમ કર્યું, શું કામ કર્યું, અમારા છોકરાને સારી સ્કૂલ કેમ નથી મળતી, અમારા છોકરાના બાળકોને સારા ટીચર કેમ નથી મળતા?
જી કૈલાશભાઈ, ખાસ કરીને વાત કરવા જઈએ તો આપણે શાળાની અંદર જે વિદ્યાર્થીઓને પ્રવેશ કાર્યક્રમો યોજાતા હોય છે અને શાળાની અંદર ઘણા બધા એવા ગામડાઓ છે જે જર્જરિત હાલતમાં શાળાઓ છે, તો શું કહેશો એના વિશે?
શિક્ષણ વિભાગની લાખ કોશિશ પછી પણ આજ પરિસ્થિતિ એવી છે કે સ્કૂલોની પરિસ્થિતિ બહુ ખરાબ છે. નોર્મલી કોઈ પણ વિકસિત રાજ્યમાં, જે ગુજરાતને આપણે માનીએ છીએ, ત્યાં એક સ્કૂલમાં કન્યાઓ માટે જુદા ટોયલેટ હોવા જોઈએ, સ્કૂલની ક્વોલિટી હોવી જોઈએ, શિક્ષણ વિભાગ બાઉન્ડ્રી હોવી જોઈએ, બીજી બધી વ્યવસ્થા હોવી જોઈએ. પણ એની જગ્યાએ સ્કૂલો ખખડધજ હાલતમાં છે.
બિલ્ડિંગો છે તો ટીચર નથી, ટીચર છે તો શિક્ષણ વ્યવસ્થા નથી, ટીચર છે તો સંખ્યા ઓછી છે. અરે હું તો હું આ વાત નથી કરતો, ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ એવું કહે છે, શિક્ષણ વિભાગના મિટિંગમાં એમ કહે છે, હવે તમે શું વિકાસ કરો ખબર નથી, ટાટ ને ટેટ તો ઉભા ઉભા રહે છે. એટલે ક્યાંક મુખ્યમંત્રીને પણ ખબર નથી કે ગુજરાતની શિક્ષણ વ્યવસ્થા ખાડે ગઈ એના માટે શું કરીએ. એમનો કોમેન્ટ એ જ વાત બતાવે છે. એટલે શરમજનક છે. વ્યવસ્થા કરવાવાળા, સત્તા ચલાવવાળા જો આટલા બેદરકાર હોય તો વિકાસ અને વિસ્તારનો શું થશે? આ બહુ મોટો પ્રશ્ન છે. આ જવાબ બને છે, આપણા બધાની જવાબદારી બને છે કે આપણે આપણા ચૂંટાયેલા પ્રતિનિધિ ઘરે જઈને પૂછીએ કે ભાઈ આ ક્યાં સુધી ચાલશે, તમે ક્યારે જવાબદારી લેશો? કોઈ આપણો ધારાસભ્ય મુંબઈ દિલ્હી ફરી આવે એનાથી વિકાસ નથી થવાનો. વિકાસ તો તમારા વિસ્તારમાં રહેવું પડશે, લોકોના વચમાં રહેવું પડશે, લોકોના સમસ્યા જાણવી, એનું કામ કરવું પડશે. લોકો કહેતા હતા કે આ તો કૈલાશદાન ગઢવી અમદાવાદ રહેવા જતા રહેશે. હું મહિના વીસ દિવસ લોકોના વચમાં રહું છું અને કામ કરું છું લોકોના, કોઈ પણ વિભાગો અને કોઈ પણ વ્યવસ્થાઓ.
જી કૈલાશદાનભાઈ, ખાસ કરીને વાત કરવા જઈએ તો માંડવી તાલુકાની બાજુમાં એક આવેલું ગામડું છે નાના ભાડિયા. તો નાના ભાડિયા ગામમાં પાંચ વર્ષ અગાઉ ગામની બાજુમાં એક મોટું પુલ બનાવવામાં આવ્યું હતું, જેથી એ પુલ ઉપરથી ગાડીઓ પસાર થતી હોય છે. તો સાહેબ, પાંચ વર્ષ અગાઉ જે એ પુલ બનાવવામાં આવ્યું અને એ ફરી પાછું એ પુલને તોડી અને પાછું આખું નવું કન્સ્ટ્રક્શન, આખું બાંધકામ થઈ રહ્યું છે, તો એમાં આપ શું શું લાગે છે, આપ શું કહેશો એના વિશે?
ભ્રષ્ટાચારી ભાજપ, ભ્રષ્ટાચારથી ભેરા કરવા પૈસા સિવાય એના પર કોઈ કામ નથી. એ નાના ભાડિયાના પુલ, તમે વિસ્તાર જુઓ, ત્યાં ધારાસભ્ય કોણ? ભાજપનો. સાંસદ કોણ? ભાજપનો. તાલુકા જિલ્લા પંચાયત ચૂંટાયેલા લોકો કોણ? ભાજપના. અને એ બધા મળીને જો એક કામ પૂરો ન કરી શકતા હોય અને કામ જે થાય એક ફેરા એ એટલો ભ્રષ્ટાચારી કે વરી તૂટે, વરી બનાવવા વાળો આવે. એટલે ક્યાંક આ ભ્રષ્ટાચારી ભાજપના મૂળિયામાં એટલો બધો ભ્રષ્ટાચાર આવી ગયો છે. અને હું શબ્દ શું કામ વાપરું છું? આ સિત્તેર વર્ષ જૂની કોંગ્રેસ, પિચોતેર જૂની કોંગ્રેસ, આમ તો દોઢસો વર્ષ જૂની કોંગ્રેસ છે. એની બિલ્ડિંગો જોઈને આવો, એક ઓફિસ એની બરાબર નથી. એના સામે કમલમ પાછલા દસ અગિયાર વર્ષની સરકાર છે, કમલમ બિલ્ડિંગો સારા સારા સ્કૂલો અને કોર્પોરેટ હાઉસ સારી બની છે. આજે આપણે કચ્છમાં હું તો ચેલેન્જ કરું છું ભારતીય જનતા પાર્ટી સાંસદ અને ધારાસભ્યોને કે તમારે જે કમલમ બનાવ્યો છે ને, એવો ક્વોલિટી એક પણ કચ્છનો સ્કૂલ તમે બતાવી દો મને, તો આપણે જાહેર જીવન છોડી દઈએ. શું કરો, શરમ આવી જોઈએ આ લોકોને, પણ કોઈ ફરક નથી પડતો. એ જાડી ચામડી ના છે, વસ્તી મત આપી, ધર્મ નામ પર મત આપીને પછી ઘરે ઘરે જઈને હોઈ જાય છે, એટલે કઈ ફરક નથી પડતો. એ તો ઉપરવાળો એનો મદદગાર છે.
જી, આ હતા આપણી સાથે ગુજરાત રાજ્યના અધ્યક્ષ આપણે કૈલાશદાનભાઈ ગઢવી, અને તેઓ અહીં ઇલેક્શન સમયે પણ અહીં કેન્ડિડેટ રહ્યા હતા પોતે, અને ભલે ચૂંટણી પોતે ઇલેક્શન ભલે હારી ગયા છતાં પણ તેઓ લોકો સાથે રહી અને જે લોકોની જે સમસ્યાઓ છે તેમને હર હંમેશ તત્પર હોય છે. અહીંયા પોતે ભલે અમદાવાદ રહે છે પણ છતાં પણ એમનું હંમેશા ધ્યાન અહીં આ વિસ્તારની અંદર હોય છે.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. ભુજમાં આવી ગયું છે તમારી ખુશીઓમાં ચાર ચાંદ લગાવવા ગાઉન હાઉસ પ્રીવેડિંગ સ્પેશિયલ. ખુશીઓની ખાસ પળોને બનાવો વધુ યાદગાર અને શાનદાર ગાઉન હાઉસ સાથે. અમે લઈ આવ્યા છીએ તમારા માટે ખાસ ભાડે મળતા બ્રાઇડલ અને ફેશનલ વસ્ત્રોનું શાનદાર કલેક્શન. અમે આપીએ છીએ bridal gown, bridal choli, crop top, maternity gown, tail gown, pre wedding photoshoot, લગ્ન પ્રસંગો, પાર્ટી ફંક્શન્સ કે બર્થડે જેવા ખાસ અવસરો માટે અહીંથી ભાડે મેળવો અવનવી ડિઝાઇન અને ટ્રેન્ડી વસ્ત્રો, જે આપનું વ્યક્તિત્વ સુંદર રીતે ઉજાગર કરશે અને તમારી ખુશીમાં ચાર ચાંદ લગાવી દેશે. અમે ગુણવત્તા અને નવીનતાને મહત્વ આપીએ છીએ. દરેક ડ્રેસ સ્ટાઇલિશ છે અને દરેક અવસરને અનુકૂળ, એટલે તમારી ખાસ પળોમાં કોમ્પ્રોમાઇઝ નહીં. પસંદ કરો ફક્ત અને ફક્ત ગાઉન હાઉસ. અમારું સરનામું નોંધી લેશો: Mid Town Mall, shop number એકસો દસ, પહેલે માળે, કોમર્સ કોલેજ સામે, શિવકૃપાનગર, ભુજ, કચ્છ. એક વખત અવશ્ય મુલાકાત લેજો. તમારા સપનાના ડ્રેસ માટે આજે જ સંપર્ક કરો. Contact number six three five eight zero nine zero eight one zero, nine seven one two three three seven nine four two.
મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six.
તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.